ખમા.
શિગોતર વાળી ધોઈની માતા આવી.
ભલે આવી.
ખમા.
બાપો ભલે આવે.
ખમા દેવી ખમા.
રાવણ વાળો મજા લે રે.
હા રેલ મારી.
લેર રૂએ. ખમા મળે તો આ લેર છે માં.
હા માતા.
માર તો માં
ના પાવળિયો
આ બનો ઓળો તારો છે.
મારી એક દોઢ વાળો.
ખમા.
દોઢ દોઢ લે માળા લાવ.
એ ગણે લાવ માળ, ગણે માળા લાવ માળ.
દોઢ લીધો
કદાચ તો
એ મારે હુતાલો બાવળિયો વાલો, મારે
જય મળી.
રાવણ વાળો.
ચહેરને વાલો પાવળિયો એ
હા મળી.
બાપા
ઢોલ દોડી હદાય ને.
આયો માં દોઢ દોઢ છે.
એ ઢોલી, હું તો કીર માતા નોંચી દેવી છું બાપુ.
ખમા ભાઈ. બાપુ બાપુ
અરે માડી તું તો ભાખર છે.
હા.
હું તો હણિયામ ધોણવા વાળી માતા છું બાપુ.
અરે માડી
ભલે.
હું તો રાવણ વાળો, હું તો ગરીબ કળબીની માતા છું બાપુ.
તું તો માં બધે તને પવન વેગી છે, માં બધે છે.
બાપુ બાપુ
દોઢ આયો મારા ના.
હું તો જરાક પાટણ વાળી ડેરો છું બાપુ.
હા માં
દેવી ખમા.
બાપો.
ખૂબ મને પ્રભુ રામ એમ કરાય મજા છે, મજા છે ને મજા.
પાટોડી.
પણ એલા પટેલીઓ રબારીઓ
બસ મજા જુઓ મળે.
હમ
દરેક વર્ણને હું એમ કહું છું માતા આટોડે
ખમા માં
ખમા ભાઈ.
કદાચ તો મારો પ્રભુ ને રામ તો વેણ વાળ પાળશે,
પાળી છે પાળી.
આવશે જરૂર મારી વિશ્વાસ
મારો ઢેમા વાળો પડાવશે અને મારી મરતુલી નાંચી કેર માતાનો તો વેણ પડતો છે.
હા
ખમા ભાઈ.
હા માં
તો ખળામે તો કદાચ સુઈછોનો ભાવ પડે રાયડાનો તો એમ કીધું કે આણે થોડાક લઈ નોંચો કળદી નોંચી માતા લઈને ધોણવા આવ્યો છે રાવણો વાળો.
મારે તું તો મોટી છે.
રોંગડ માતા છે મારી.
ધન્યવાદ તને માં. હવે અમારો ભાવ બધા છે.
એ હુધાલે વાલો બાવળિયો, એ મારે વાલો બાવળિયો દાડે ઝેર બોલી હતી ઢોલી દોડી હદાય એરો.
એલા એ રાવણો વાળો
દેશી બાવળો
ભલે દેવી ભલે. એ બાવળિયો ગાવલો એ ઝેર બોલે છે.
પાવળિયા ડર નહીં આવ્યો હોય.
આયો આયો
મારી આવી હો, ખોટો કોઈ ના બોલે.
આયો અણભાગ આયો. ના ન બોલે ને માડી.
મારો પ્રભુ ખોટો હજી સુધી પડવા દેશે નહીં,
ના મારી તો
ના ના
પડવા દેશે નહીં.
દીવો દીવો ભળી રહ્યો.
કદાચ મારો પ્રભુ તો દીવાની દીવટે બેઠી છો કદાચ
તારા આગળ મારે ખોટું બોલીને ચાવ મારે
ના મારી.
અણ ખમા.
અને આણે તો પાટમાં છોટીને ગોદરે તો આવી છો કદાચ તો પ્રભુ મારો રોમ ખોટો નહીં પડાય છે મારો
હા ભાઈ,
ના ના ન પડવા દે
જરૂર મારી વિશ્વાસ છે મને,
દાખલો તો.
તને ભૂલવે ભગવાન.
વિશ્વાસ મારે.
અમે મનખો ભૂલેલ છે તો તો મારે તપ કરેલ છે ને માતા.
એ પ્રભુ પ્રભુ
બાપા તપસ્વી દેવી બાપો.
ભલે મારી.
મારા વળતીના રાડા રામ રામ પડ્યા
અરે મારી કો
રામ રામ મારી રામ.
એલા પાવળીઓ, જો કદાચ 8 વાગે પાઠ કરું તો સવારના 8 ને બતાડો તો મને ઘેર માથા કોણ
ખમા દેવી ખમા.
રાજસ્થાનની શ્યામાડે
બાપો બાપો
પણ ભાઈ
ગુજરાતને
હોશિયાર દેવી હોશિયાર.
બધાની શ્રમ ભરવી, બધો હારો કરવો, બધો હારો.
મારી બધો તારા ઢોકળા પર દેખ મેલો બાળ.
દેવી.
અલા કેડ પરિવાર એમ કહું છું, માતા કદાચ દોઢીએ તો એક દાખલો આવેલો કહી ગયું બાપુ.
જય મારા ભાગ દોડ માં જે
એ શીખોતર છે ગોગા,
તારો ભગવાન રામ રાજી હોય તો મારા નાથ ધન્યવાદ.
મારો પ્રભુ રામ જો કદાચ શીખોતર ગોગો
આયો ને ભાઈ છે
હા, દોઢ છે, છે દોઢ છે દોઢ.
તો મને એમ કેવરાવે છે આટોડે ગોગ મહારાજ કે તરી પોતરી વર્ષની ઉંમરમાં કોઈ કેળાના પરિવારમાં દીકરો નહીં હોય.
ભલે
એટલે છે રાવણ વાળો
હોય મારે
સાચો
છે
તારો વેન લાખનો મળે.
મારો
છે.
મરતલે
35 40 સાચો
ઝાડ પર તારની
સાચો સાચો તારો વેણ લાખનો છે.
ખમા દેવી ખમા.
રબારીઓ પાવળીઓ ભોગો.
હા મારે.
કમા
બાપો બાપો.
અલ્યા એમ કેવાય છે કે કળદી ચો આવ્યો ચો ધણિયો છો કઈ માતા.
ના ના મળે કળબીજા જોડે છે, માતા જોડે છે.
તારી 35 વાર કીધે,
માતા ધોણે મળી હો.
તું તો 18 આલમની છે માં,
તારી 35 વારમાં ઈના આવે
હા મળે.
કોઈ એક ની નથી માં.
એમ થઈ તો ચાલુ
અલ્યા કેડ
આ તો તને મોત
રાખ બતાડ.
પરિવારો
હા મળે.
મો તો વેડી ઉતારો તને હાલ શું
કદાચ તમને જૂઠું લાગતું હશે તો માફ
ના
યુટ્યુબમાં ચડાવશે.
કરજો, મારા ગોડીનો મારે લાગતું વાત તારી સાચી છે ને.
જૂઠું લાગે નહીં. સાચો છે ને તારો વેણ, તારો વેણ લાખ નો છે ને મળે.
મારો ગોડીનો કોઈ વેણ જૂઠું આવે તો મોનો પ્રભુ
અમે ખોટું ન કેવરાય.
તો લે ને, આ વેડી ઘણા પડે.
ખમા દેવી ખમા.
મારી આકાશની પમરી
શિકોતર વળે.
બાપા
ખમા ખમા
એ રાજ કરશે મોશી ગોદા કેળો ગળી દાયો.
આકાશની ભમરી પતાળની દડચી દેવી બાપો
એ તમારું અંકાશ પતાળનું ડેડકો ના બનવો તો પરખા દેવી આવી નથી ઢોલી ડોડી હલાય ને.
અરે તને ભગવાન રામ કે આ બધું રાવણું છે. થેડમાં રાજસ્થાનની સરહદથી કરી, રાજસ્થાનની સરહદે ગુજરાતી હદ ઉપરથી માતા હતા પડાકા બોલે.
ઠેરો.
એ પાવળિયો ભોબો
ખમા દેવી.
હું એમ કહું છું અરે ભાઈને મહિના
મળે હવે
કદાચ કુવાસી આવે ને ઘરે
ખમા ભાઈ.
એ રાવણ વાળો નથી, એના ભાઈની વાત કરી મેં હો. તમારે કદાચ એ બે તો નકા મારો બોલ પલામ લઈને જાય મો
ના ના, એ બે ચમ ને બે, એ ચમ ને બે. હા, એ ઘણો બે.
આવી શું તો ભોપો પાવળી કદાચ એક થોડો તો કરી જ જાય મો કદાચ શીખું આવી.
હા માડી, તારો હોય ન પડે ભાઈ.
તો મારા વતીના રામનો રોમ રમે.
ખમા માં બોલાવી વેલી આવજે માતા.
એ દાડો ઉગે, દાડો ઉગે.
ખમા ખમા.
મારા
બાપા,
પાવળીએ બીડી નથી પીધો, પાવળીએ બીડી નથી પીધો.
મારા શેફાડ ગુગાના રામ રામ રામ.
રામ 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 રામ.
તારે દેવીની ઓળખાણ ચોથી છી માં.
મો પાટણ વાડીઓ મઘીના લેખનો ડેરો આયો.
ખમા ખમા.
માતા બાપો માં ધર્મપુરથી આવી કે ભાઈયાળી આવી કામા લગવાડે આવી દાપુર દે
બાય બાય.
પટેલનો મખીનો.